આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે પાલિકા હોય કે પછી પંચાયત હોય કે પછી મહાનગરપાલિકાઓ હોય, તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. કામગીરી જ્યારે કરવામાં આવતી હોય છે ત્યારે તંત્ર એવી વાતો કરતું હોય છે કે ગમે તેટલો વરસાદ આવશે પણ વિસનગર હશે કે વડનગર હશે કે અમારી પાલિકા હશે કે પછી મહાનગરપાલિકા હશે, પંચાયત હશે, એની અંદર કોઈ પણ તકલીફ નહીં પડે. આવી વાતો થતી હોય છે તંત્ર દ્વારા, દાવાઓ કરવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે વરસાદની ઋતુમાં વરસાદની શરૂઆત થતી હોય છે ત્યારે આ તંત્રની પોલ ઉઘાડી પડી જતી હોય છે. એવી જ વાત કરું હું વિસનગરની. વિસનગરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. એ પ્રી મોન્સૂનની કામગીરી કરીને બતાવવામાં આવે છે કે ભાઈ, પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ અને આવી ચર્ચાઓ લોકમુખે ચર્ચાતી હોય છે. પરંતુ થોડો ઘણો વરસાદ જો પડે અને આ તંત્રની પોલ ખુલી જાય પછી શું? પછી ફક્ત અને ફક્ત કરી દઈશું, થઈ જશે. પૈસા તો આ સરકારના અંદર લોકોએ ચૂકવેલા ટેક્સના આવવાના છે. નાની નાની વસ્તુઓ ઉપર ટેક્સ લાગતો હોય છે અને એ ટેક્સના પૈસા આ સરકારમાં આવે છે અને સરકાર વિકાસના કામ માટે વાપરતી હોય છે. વિસનગરની અંદર ધોધમાર વરસાદ થયો, એ વરસાદની અંદર વિસનગરનું પોલ ખુલી ગયું. રોડ ઉપર જુઓ તો જ્યાં ત્યાં ખાડા જ ખાડા જોવા મળે છે. થોડા સમય પહેલા એક અહેવાલ Maro Awaaz News દ્વારા બતાવવામાં આવેલો. અહેવાલમાં અમે જણાવ્યું હતું કે વરસાદ આવશે તો અહીંયાથી માટી ધોવાઈ જશે, બાઇક ચાલકો સ્લીપ ખાઈને નીચે પડશે, તો જવાબદારી કોની રહેશે? પરંતુ જાણે કે તંત્રએ આંખે પાટા બાંધ્યા હોય અને કાનમાં પૂમડા મૂક્યા હોય એવી રીતે કોઈ કાર્યવાહી કરી નહીં અને વરસાદ આવ્યો. સમગ્ર વિડીયોની અંદર આપ જોઈ શકો છો કે એ રેતીનું એ ધોવાણ થઈ ગયું. હવે એ ધોવાણ થઈ ગયેલી રેતીને સાફ કરવા માટે અલગથી એક તંત્ર દ્વારા ખર્ચો કરવામાં આવશે. તો આવા ફાલતુ ખર્ચા કરવાનું કારણ શું? ફક્ત અને ફક્ત કોન્ટ્રાક્ટરોના જ ઘર ભરવાના? ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે વિસનગરની અંદર. વિસનગરનું તંત્ર જાણે કે આંખે પાટા બાંધીને કંઈ જોતું જ નથી એવું જણાઈ આવે છે. ઠેર ઠેર ગંદકી જોવા મળતી હોય છે, ઠેર ઠેર કંઈ ને કંઈ પ્રોબ્લેમો જોવા મળતા હોય છે. લોકો રજૂઆતો પણ કરતા હોય છે, તો એ રજૂઆતોને કેમ આ વિસનગરનું તંત્ર સાંભળવા તૈયાર નથી? મીડિયાની અંદર અનેક અહેવાલો આવતા હોય છે કે આરોગ્ય મંત્રીનું ગામ છે, આરોગ્ય મંત્રીનો મત વિસ્તાર છે, છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી. તો આ પાછળનું તથ્ય શું છે? વિસનગરની અંદર ગાયો પણ બેફામ રીતે રોડ ઉપર જોવા મળતી હોય છે, જેના લીધે ઘણી વખત અકસ્માતો પણ સર્જાતા હોય છે, છતાં પણ કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. શું પાલિકાના પ્રમુખ વ્યસ્ત છે બીજા કોઈ કામોમાં? તો આ વિસનગરમાં ધ્યાન આપતા નથી. આવી ઘણી ચર્ચાઓ વિસનગરની અંદર થઈ રહી છે, લોકમુખે આવું ચર્ચાઈ રહ્યું છે. તો પાલિકાના પ્રમુખ આપ સજાગ બનો અને વિસનગરની અંદર જે તંત્રની અંદર જે વાતાવરણ ડહોળાઈ રહ્યું છે વિકાસને લઈને, તો એ બાબતે આપ ધ્યાન આપો. વિસનગરની અંદર લોકો કહી રહ્યા છે કે જો કેબિનેટ મંત્રીનો વિસ્તાર જ આવો હશે તો અન્ય વિસ્તારોનું તો શું થતું હશે? સોસાયટીઓમાં પાણી ભરાઈ જવા, ઠેર ઠેર પાણી ભરાઈ જવા, પાણી જવાનો કોઈ નિકાલ નથી. તો આ બાબતે પાલિકા શું ધ્યાન આપે છે? તો પાલિકા તંત્ર સત્વરે સજાગ થાય અને પોતાની ઈમાનદારીથી આ દરેક સમસ્યાઓનો હલ લાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. આવા જ વિડીયો અને સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.